હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? મેં હું NAYAN GOSWAMI. આજે આપણે shotvlog લઈને આવ્યા છીએ. આપણે આજે જવાનું છે વાડીએ. વાડીએ આવી ગયા છીએ. હવે આપણે માંડવીમાં ફૂગી આવી ગઈ, મૂંડો આવી ગયો છે, તો આજે આપણે યુરીયા છાંટવાનું છે. યુરીયા છાંટી દઈ. તો મેં થેલી યુરિયાની તોડીને યુરીયા ભરી લીધું છે અને આપણે હવે ચાલુ કરશું યુરીયા છાંટવાનું. ગધેડીનું યુરીયા છાંટવાનું ચાલુ કરી દીધું છે. બન્યા રહેજો વ્લોગમાં. યુરીયા છાંટીને પછી આપણે કરશું પાણી ચાલુ. બહુ ભાઈ મૂંડા આવી ગયા હો માંડવીમાં, ભાઈ ભારે કરી. આજે તો મૂંડાની પથારી ફેરવી દઉં. હાલો હવે આપણે પાણી મોટર ચાલુ કરીને પાણી ચાલુ કરી દીધું છે. પાણી જાય ધબા ધબી ઘાયે ઘા હો. વરસાદ થતો નથી તો આપણે પાણી તો પાવું જ પડશે. હા, પાવડો હાથમાં લઈ લીધો ભાઈએ. માંડ માંડ પાણી જાય ફૂલ, તો ઓલું બાચકું નથી રહેતું અહીંયા લે ગધેડીનું. પાવડો આડો ભરાવી દીધો, જા હવે. માંડ હરાડે કંઈક આયલું ને ત્યાં પાણી વયું ગયું, લાઇટ વહી ગઈ એટલે મોટર બંધ થઈ ગઈ. હાલો કૂવામાં કેટલું પાણી છે. એ ભાઈ એ પડી જા ને, એ અંદર પડી જાય તું, આમળો રે. જો મિત્રો આખો કૂવો ભર્યો આપણો, જમાવટ છે ને. મેં હું NAYAN GOSWAMI. આ વ્લોગ તમને કેવો લાગ્યો? આપણો શોર્ટ વ્લોગ, પહેલો વ્લોગ સારો લાગ્યો હોય તો કોમેન્ટ, લાઈક, શેર.